માતાજી મિત્રો, આજે અમે બજારમાં જઈ રહ્યા છીએ, વલાસણા બજારમાં. ત્યારે મારે બજારમાં જવું છે, થોડું કોમ છે એટલા માટે. માતાજી મિત્રો, આજે અમે બજારમાં જઈ રહ્યા છીએ, વલાસણા બજારમાં. ત્યારે મારે બજારમાં જવું છે, થોડું કોમ છે એટલા માટે. તો મિત્રો, અત્યારે અમે બજારમાં જઈએ છીએ સાડીઓ લેવા માટે, કારણ કે મારે બાઇક લઈને જવું જ પડશે ઔરંગાથી, એટલે સાડીઓ લઈને આવતા રહીએ. કારણ કે હવારો તૈયાર થઈ ગયો હતો કે ભાઈ અમારે સાડીઓ લાવવાની છે આજે, સાડીઓ લાવ્યા વગર ચાલશે નહીં.
સાડીઓ તો લાવવી પડે.
એટલે તો આજે જમવાનું પણ વહેલું બનાવી દીધું આજે.
પહેરવા માટે તો જોઈએ.
એમાં તો આજ વહેલું જમવાનું બનાવ્યું છે. એક તો વહેલું આજ ખાઈ અમે લીધું છે. મને ચો તૈયાર થયા તમે?
હેડો વલાસણા દુકાનમાં સાડીઓ લેવા.
સાડીઓ લેવા માટે?
હા.
એવું છે?
મિત્રો, વિડીયો જોતા રહેજો, સાડીઓ ગમે તો કોમેન્ટ કરતા રહેજો.
કેટલી સાડીઓ લાવવાની છે આજે તમારે?
તઈ.
ત્રણ લાવવાની?
હા.
એવું છે? તો તો પૈસા પૈસા લઈને હેડ્યો છે તમે?
પૈસા લીધા પાંચ હજાર.
એવું છે?
હા.
સાડીઓ લેવા માટે?
સાડીઓ લેવા માટે.
હા, તો તમે જો તાર હું નહીં આવતો.
ના, આ બાઈક કોણ ચલાવશે?
તમે ચલાવીને લઈને જાઓ બાઈક.
બાઈક અમને ના આવડે.
ના ના, ચલાવો ચલાવો, બાઈક લઈને લઈને જાઓ.
ના. જય માતાજી મિત્રો, વલાસણાથી લુગડો લાવ્યો છીએ. આ જુઓ, આ સાડી છે, આ બ્લાઉઝ છે. વલાસણાથી ખૂબસૂરત સાડીઓ છે. કલર ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો મિત્રો.
ઓકે.
અરે નીકળો આગળ ના આગળ.
દુકાન તોડી નાખે છે. દુકાન તોડી નાખે. લેજો, લઈ લેજો, લેવું હેડજો.